જર્જરિત આંગણવાડી. પાયાના શિક્ષણમાં આંગણવાડીને ગુજરાતમાં મહત્વ અપાય છે, પણ રાજ્યમાં અનેક જગ્યાએ આંગણવાડીના મકાનના અભાવે નાના ભૂલકાઓ ભાડાના મકાનો અને પહેલા મંદિરમાં બેસી ભણવા મજબૂર, હવે ભાડાના મકાનોમાં બેસવા મજબૂર બની રહ્યા છે. નેશનલ હાઈવે ઉદયપુર અમદાવાદની પાસે આવેલું એક વાંદિયોલ ગામ, ત્યાં આજે બાળકો ભાડાના મકાન અને મંદિરોમાં બેસી સારા ભાવિ માટે પ્રાર્થના સાથે પાયો મજબૂત કરી રહ્યા છે. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં આંગણવાડીઓમાં બાળકોને સારા અને મજબૂત પાયાના શિક્ષણ માટે રાજ્ય સરકાર દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટ સાથે મદદ કરાય છે. આંગણવાડીને નંદઘરનું સ્વરૂપ આપી વિવિધ સુવિધાઓ પણ અપાય છે. દરરોજ અલગ અલગ પૌષ્ટિક આહાર સાથે રમતગમતના સાધનો પણ અપાયા છે, પણ સુવિધાઓના લાંબા લિસ્ટ વચ્ચે બેસવા માટેની જગ્યા ફાળવવાનું તંત્ર ભૂલી ગયો છે. અરવલ્લી જિલ્લામાં એવા દ્રશ્યો સામે આવ્યા છે કે લાગે કે બાળકો આંગણવાડીમાં જતા પહેલા મંદિરમાં માથું ટેકવવા જતા હશે, પણ ના, અહીં મામલો અલગ જ છે. આખી આંગણવાડી જ મંદિરમાં ચાલે છે. ભિલોડા તાલુકાના વાંદિયોલ ગ્રામ પંચાયતનું અસાલ ગામ નેશનલ હાઈવે પાસે આવેલું છે. હાઈવે પર ઊભા હોઈએ તો લાગે કે એકસો વીસની સ્પીડમાં દોડતી ગાડીઓ વિકાસની છલાંગ બતાવી જાય છે, પણ માત્ર દોઢ કિલોમીટર હાઈવેથી અંદર આવીને જુઓ તો વાસ્તવિકતા વિકાસની ગાડીમાં પડેલા પંક્ચર જેવી છે.
અ, મારું નામ રાહુલ ગામેતી છે અને હું વદ્યલ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ છું અને અમારા પંચાયત વિસ્તારની અંદર ત્રણ આંગણવાડીઓ હાલ એકદમ જર્જરિત હાલતમાં છે. એ આંગણવાડીઓના બાળકોને અમે ભાડાના મકાનમાં અને અગાઉ મંદિરમાં પણ બેસાડીને ભણાવતા હતા. એટલે અમારે સરકારશ્રીને અનેક વખત રજૂઆત કરેલી છે. અમે અ, લેખિત રજૂઆત આપેલી છે, પછી મૌખિક અ, લો- અ, અ, રજૂઆતો કરેલી છે. છતાં પણ આ જે ત્રણ આંગણવાડીઓ છે એનું કોઈ જ આજ દિન સુધી અમને અ, બાંધકામ અ, ચાલુ કરવામાં કહેવામાં નથી આવ્યું. એટલે પહેલાં તો એક અમારા અસાલની આંગણવાડી હતી, એ અમે અગાઉ મંદિરમાં બેસાડીને ભણાવતા હતા. હવે હાલ એ ભાડાના મકાનમાં ચાલી રહી છે. બીજી સોળપુરની આંગણવાડી પણ અમે અ, ભાડાના મકાનમાં ચલાવી રહ્યા છીએ. વાદિયોલની આંગણવાડી પણ એવી જ રીતે ભાડાના મકાનમાં ચલાવીએ છીએ, જેથી કરીને આ બાળકોના માતા પિતાઓનો બહુ ચિંતામાં છે, કેમ કે અમારો આ વિસ્તાર એક અ, જંગલ વિસ્તાર જેવો છે, એટલે જીવજંતુઓનો પણ હવે ચોમાસાની અંદર ઉ- ઉ- અ, આવવાના. એટલે આ આંગણવાડીઓ જલ્દીથી જલ્દી સરકાર મંજૂર કરી આપે અને કામ ચાલુ કરાવે એવી અમારે સરકાર સમક્ષ એક આ નાના બાળકો માટે માગણી છે. અને અમને એવી એવું પણ કહેવામાં આવે છે કે તમારી આંગણવાડીઓ મંજૂર થઈ ગઈ છે, તો અમારી આંગણવાડીઓ મંજૂર થઈ ગઈ હોય તો અત્યાર સુધી આ કામ કેમ ચાલુ નથી કરતા, એ પણ એક અમારા માટે પ્રશ્ન છે. એટલે અમે વિનંતી કરીએ છીએ સરકારને કે આ ત્રણે ત્રણ આંગણવાડીઓ ચાલુ કરવામાં જો નહીં આવે તો અમે આ નાના બાળકો સાથે અગાઉ જે તે જગ્યાએ પછી અ, કંઈ આંદોલન કરવાનું થશે યા જે ધરણા કરવાના થશે, તમે નાના બાળકો સાથે એ પણ કરવા માટે અ, અમે તૈયાર છીએ.
બોલો.
મારું નામ ડામોર ઉપેન્દ્રભાઈ ચંદુભાઈ છે, બરાબર. આંગણવાડીમાં છોકરાઓને ક્યારથી તકલીફ પડે છે, કેટલા વર્ષથી આ આંગણવાડીનો પાણીનો સુસારો થાય છે અને નીચેથી પેલું પ્લાસ્ટર આવે એ પડે છે ઉપર, બરાબર. છોકરાનો ભય રહે છે એમાં. આ ભાડાના મકાનમાં રહી અને આંગણવાડી આ ચલાવે છે, બરાબર છે એમ. એટલે આ છોકરાઓને ત્યાં પણ વ્યવસ્થિત ત્યાં રહેવાનું સ્થળ નથી એમ, બરાબર. એ એટલે સરકારથી વિનંતી છે અમારે કે બનાવી આપે સારું એમ. કેટલા વર્ષ થઈ ગયા એમ.
આંગણવાડીની હાલત કેવી છે અત્યારે?
આંગણવાડીની હાલત એ એટલી ખરાબ છે કે તે અંદર જઈને તમે જુઓ તો વિચાર કરો કે એ ઉપર પડે એવું છે છોકરા, એટલે ભાડાના અહીંયા અહીંયા આંગણવાડી બહાર ખોલીને અહીંયા આ લોકોએ ચલાવી છે. આ માંગણી આંગણવાડી અમારે તૈયાર જોઈએ એમ.
શું માગણી?
માંગણી આવી છે અમારે, સરકારને વિનંતી છે.
અસાલ ગામમાં પહોંચી ત્યારે કાચા રસ્તાથી ગામની સફર જોવા મળી. ગામના ચોકમાં એક મંદિરમાં બે દેવી દેવતાની પૂજા આરાધના થતી હતી. બાજુમાં હતી અસાલ ગામની નંદઘર આંગણવાડી, જેને હતું તાળું. એક સમય થયો કે ચલો હમણાં ખુલશે, એટલે અમે ગયા મંદિરમાં દર્શન કરવા. પણ મંદિરમાં જઈ જોયો તમામ સામાન સાથે આંગણવાડી મંદિરમાં જ ચાલતી હતી. એક બિલાડી જાડી કહી તેડાગરના બહેન પોતાનું કામ કરતા હતા. દર્શન કરવા ભક્તો મંદિરમાં આવી માથું ટેકવતા હતા. એક સમય લાગ્યું કે અમારી ભૂલ હશે, પણ પૂછપરછ કરતા ખબર પડી કે ભગવાનનું મંદિર જ આ બાળકોનું ભણતરનું ઘર છે, અને એ પણ છેલ્લા એક વર્ષથી. ખૂબ લાંબા સમયથી બાળકો પોતાના હકના ભણતરના મકાનથી અડધા છે. કાગળ પર થતી રજૂઆતો અધિકારીઓના કાને પહોંચતી નથી અને અમુક લીડરોની લાગવગમાં વિકાસ પોતાની દિશા બદલી નાખે છે. આ દ્રશ્ય રાજ્ય સરકારને અર્પણ છે, કારણ કે રાજ્યમાં બાળકોને અદ્યતન શિક્ષણ માટે અનેક પ્રયાસો થાય છે, પણ ઘણીવાર ક્યાંક ખોટ પણ રહી જતી હોય છે. ભૂલનો સ્વીકાર કરી સુધારનાર જ સાચા લીડર કહેવાતા હોય છે. જોઈએ હવે બાળકોનો સહારો ભગવાન તો બન્યા, પણ શું સરકાર આ તરફ નજર કરે છે કે નહીં? વાંદિયોલ ગ્રામ પંચાયતની સોળપુર, અસાલ, વાંદિયોલ અને એમ ત્રણ આંગણવાડી આજે પણ જર્જરિત હાલતમાં છે. આંગણવાડીની છતમાંથી સિમેન્ટના પોપડા પડી રહ્યા છે. તંત્ર દ્વારા નોન યુઝ જાહેર કરી પણ બાળકો હાલ ભાડાના મકાન અને મંદિરોમાં બેસી અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. હવે તંત્ર ક્યારે આંગણવાડી બનાવવાનું નક્કી કરે તે જોવું રહ્યું. રિપોર્ટર જયદીપ ભાટિયા, અરવલ્લી.